હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે હું જઈ રહ્યો છું સુરત. અત્યારે પહોંચ્યો છું ઘોડીઢાળ, જે ટ્રકનો અવાજ આવતો એટલે. અને અત્યારે પહોંચ્યો છું હું ઘોડીઢાળ. ઘોડીઢાળથી આપણે સુરત જઈ રહ્યા છે, પણ વચમાં આપણે Rajapra ખોડિયાર માતાના દર્શન કરવા જવાનું છે, તો તે પણ તમને દર્શન કરાવીશું અને ત્યારબાદ આપણી જર્ની આગળ વધારીશું. તો અત્યારે ઘોડીઢાળથી આગળ વધીએ આપણે અને પાલીતાણાથી આપણે અત્યારે કેટલા 8:30 વાગ્યા છે. ઘરેથી આપણે સવારે 7 વાગે નીકળ્યા હતા, અત્યારે 8:30 વાગ્યા છે. આપણે 9 વાગતા Rajapra khodiyar mandir પહોંચી જઈશું. તો ત્યાં જઈને દર્શન કરીશું, ત્યારબાદ આગળ વધીશું સુરત માટે. સુરત લગભગ પાલીતાણાથી 30થી 35 કિલોમીટર થાય છે અને ભાવનગરથી 15 કિલોમીટર જેવું થાય છે. તો સરસ મજાનું ખોડિયાર માતાજીનું મંદિર છે Rajapara માં, ત્યાં જઈને દર્શન કરીશું આપણે. તો ચાલો જઈએ આપણે Rajapara ને તમને બધાને દર્શન કરાવીએ અને હું પણ દર્શન કરું અને ત્યારબાદ આપણી જર્ની આગળ સુરત તરફ આપણે આગળ વધીએ. તો ચાલો જઈએ આપણે Rajapara. અત્યારે સરસ મજાનું અહીંયા કામ થઈ ગયું છે રોડનું, પાલીતાણાથી ભાવનગર સુધીનું, અને સદભાવના વૃદ્ધાશ્રમવાળાએ છેક પાલીતાણાથી ભાવનગર સુધી રોડની વચ્ચે ડિવાઈડરમાં વૃક્ષારોપણ કર્યું છે, તે ખૂબ સરસ કામ છે. તો ચાલો જઈએ આપણે Rajapara તરફ આગળ વધીએ અને આપણી બાઇક પણ રેડી છે, જુઓ તમે, એકદમ સરસ મજાની. તો ચાલો જઈએ આપણે આગળ. તો મિત્રો, આપણે પહોંચી ચૂક્યા છીએ Rajapra ખોડિયાર મંદિરના ગેટ પાસે. ગેટની અંદર 1 કિલોમીટર સુધી જવાનું છે, ત્યાંથી મંદિર આવી જશે. તો ચાલો જઈએ આપણે મંદિર તરફ. અને અહીંયા આ બાજુ હાઈવે છે, હાઈવેની સામે જ ગેટ છે એક્ઝેક્ટ. તો અંદર જઈએ અને દર્શન કરીએ. તો મિત્રો, પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. આ ગેટ છે, સામેની સાઈડ પાર્કિંગ છે. તો આપણે જઈએ અંદર અને દર્શન કરીએ. તો મિત્રો, આ અંદરનો રસ્તો છે, બંને સાઈડ દુકાનો છે, જ્યાંથી તમે ખાણીપીણીની દુકાનો છે તેમજ માતાજીના શણગારની છે, સરસ મજાની વસ્તુઓ મળે છે. મંદિર અહીંયાથી થોડુંક જ દૂર છે.
મિત્રો, માતાજીના સરસ મજાના દર્શન થઈ ગયા અને તમને પણ કરાવ્યા. તો હવે આપણે અહીંયાથી Rajapara થી નીકળીએ સુરત તરફ. તો તે પણ જર્ની આપણે તમને આ વ્લોગમાં બતાવીશું કે કેવી જર્ની રહે છે આપણી. તો હવે નીકળીએ અહીંયાથી આપણે સુરત તરફ.